નમસ્કાર, સિદ્ધનાથ મહાદેવ કી જય. આજ રોજ અમારા કાવા ગામમાં, જે કાવા ગામ જંબુસર તાલુકામાં આવેલું છે, તેમાં સરસ મજાનું ક્રિકેટ મેચનું આયોજન કરેલું છે, જેમાં કેપીએલ 2 સિઝનનું આયોજન આજરોજ થયેલ છે. પાછળ ઉભેલા સરપંચ શ્રી કલ્પેશભાઈ, જેમણે ખૂબ પરિશ્રમ કરીને કાવા ગામમાં 25,000, 26,000 જેવો ખર્ચો કરીને સરસનું ક્રિકેટ ગ્રાઉન્ડ યુવાનો માટે બનાવીને આપેલું છે. તો આજે ગામના તમામ યુવાનો તે ક્રિકેટ ગ્રાઉન્ડનો લાભ લેશે અને તેમાં ક્રિકેટ રમશે. ખરેખર સરપંચ એ નવયુવાન છે અને યુવાનોને પ્રેરિત કરે એમનું જીવન છે અને સરસનો અહીંયા ખર્ચો કરીને જે કાવા ગામનું જે ગ્રાઉન્ડમાં એમને જે કંઈ પોતાનો શ્રમયોગ આપેલો છે, જેના કારણે સરસનું આયોજન આજે થયેલું છે. અને અહીંયા આજે 81 જેટલા યુવાનો પોતે ગ્રાઉન્ડમાં મેચ રમશે અને શનિ અને રવિ 28 અને 29 તારીખ બંને દિવસ સરસ યુવાનો ક્રિકેટ ગ્રાઉન્ડનો લાભ લઈ અને પોતાનો રમત ઉત્સવ, પોતાનો રમતવીર જે છે તે જાહેર કરશે અને યુવાનો આ કાર્યથી, સરપંચના કામથી ખૂબ ખુશ છે. આજથી વર્ષોથી અમારા ગામની ઈચ્છા છે કે ગામમાં સારું એવું ગ્રાઉન્ડ બને અને યુવાનો ગ્રાઉન્ડમાં રમે. તે સરપંચ સાહેબની મહેનત અને પરિશ્રમથી આજે સફળ થયું લાગી રહ્યું છે. તો આજના દિવસે અમારા ગામના યુવાનો રમી અને ટ્રોફી જે અહીંયા સરપંચ તરફ જે બોલ, બેટ અને ટ્રોફીનું આયોજન છે, તે સરપંચ સાહેબ જે ક્રિકેટ ગ્રાઉન્ડમાં જે સ્ટમ્પ છે, બોલ, બેટ છે અને તમામ પ્રકારની જે ટ્રોફી છે તે પણ સરપંચ સાહેબ તરફથી આજે રજૂ કરવામાં આવેલી છે. તો આજના દિવસે હું ગામના યુવાનો તરફથી સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.